તો મિત્રો, પાલનપુરથી રાધનપુર જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે, ટાઈમ ટેબલ શું છે અને કઈ કઈ બસ છે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે ઘરે બેઠા મિત્રો મોબાઈલ દ્વારા જોઈ શકીએ છીએ. ઘણા બધા એપ્લિકેશનો આવી ગયા છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પાલનપુરથી રાધનપુર જવા માટે કઈ કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો પાલનપુરથી વરામનગર છે, જે સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે પાલનપુરથી? પાંચ અને પંદર મિનિટે. જે ઓડિશા તમને મળશે પાંચને અડતાલીસ મિનિટે. રાધનપુર તમને પહોંચાડશે સાતને અઠ્યાવીસે. આગળની વાત કરીએ ભચાઉ દસને ત્રીસ મિનિટે, ગાંધીધામ અગિયારને અઢાર મિનિટે, અંજાર અગિયારને અડતાલીસ મિનિટે, ભુજ બાર અને પંચાવન મિનિટે, નખત્રાણા બે વાગે, માતાના મઢ ત્રણ વાગે, વરામનગર ત્રણને પિસ્તાલીસ અને પાવર પ્રોજેક્ટ પાંચ વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. બીજા નંબરની મિત્રો વાત કરીએ વડગામથી માતાના મઢ. વડગામથી માતાના મઢ સ્લીપર છે. વડગામથી નીકળે છે સાત વાગે. પાલનપુર તમને મળશે સાતને બત્રીસ મિનિટે, પાલનપુર બસ સ્ટોપ સાતને ચાલીસ મિનિટે, ડીસા સાતને અઠ્ઠાવન મિનિટે, થરા નવને ત્રણ મિનિટે અને રાધનપુર નવને સુડતાલીસ મિનિટે, ભચાઉ બારને તેતાલીસ મિનિટે, ગાંધીધામ એક અને એકત્રીસ મિનિટે, આદિપુર એકને ચુમ્માલીસ મિનિટે, અંજાર બેને ચાર મિનિટે, ભુજ ત્રણને નવ મિનિટે, નખત્રાણા ત્રણને એકાવન મિનિટે અને માતાના મઢ છ ને ત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. આગળની વાત કરીએ અંબાજીથી માંડવી સ્લીપર છે, એ પણ સાત અને પંદર મિનિટે સાંજે નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? દાંતા સાતને પાંત્રીસે મળશે, પાલનપુર આઠને વીસે મળશે, ડીસા નવને પંદર મિનિટે, થરા દસને વીસ મિનિટે, રાધનપુર દસને પચાસ મિનિટે, ભચાઉ એક અને પંચાવન મિનિટે, ગાંધીધામ બે ને પંચાવન મિનિટે, આદિપુર ત્રણ ને દસ મિનિટે, અંજાર ત્રણ ને વીસ મિનિટે, ભુજ ચાર ને પંદર મિનિટે અને માંડવી ભુજ છ અને પાંચ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, પાલનપુરથી ભુજ વોલ્વો સ્લીપર છે, એસી સ્લીપર, કેટલા વાગે નીકળવાની છે? રાત્રે નવ ને ત્રીસ મિનિટે. ડીસા તમને મળશે દસ ને દસ મિનિટે, શિહોરી અગિયાર અને પંદર મિનિટે, પાલનપુર સોરી રાધનપુર બાર વાગે, આડેસર બાર ને પંચાવન મિનિટે, સામખિયાળી રોડ એકને પાંત્રીસ મિનિટે, ભચાઉ બે ને દસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને ત્રેપન મિનિટ પંચા સોરી પિસ્તાલીસ મિનિટે, અંજાર ચાર ને પંચાવન મિનિટે અને ભુજ છ વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. હવે મિત્રો આ બસો તમને ચાર પાંચ જોવા મળે છે, ચારેય બસો નીકળવાની છે. એનો ટાઈમ તો તમે જોઈ રહ્યા છો, પાંચને પંદર, સાતને બત્રીસ, આઠને વીસ અને નવને ત્રીસ. તો આ લોકેશન તમારે કદાચ જોવું છે તો લોકેશનનું એક તમને અહીંયા ઓપ્શન મળે છે, આની ઉપર તમે ક્લિક કરશો એટલે આ બસ મિત્રો રાત્રે નીકળવાની છે. રાત્રે એટલે સાંજે પાંચ અને પંદર મિનિટ નીકળે છે. ટાઈમ આપણા ફોનની અંદર થયો છે ત્રણ ને છત્રીસ મિનિટ. તો આ બસનું લોકેશન તમારે જોવું તો અહીંયા પણ ટપકા દેખાશે જેવી રીતે બસ ચાલુ હશે. અહીંયા એક મેપનું ઓપ્શન છે, તમે એની ઉપર ક્લિક કરશો ને તો તમને મેપનો રસ્તો પણ દેખાડશે. અને જો બસ ચાલુ હશે તો અહીંયા લાલ કલરની આ બ્લેકમાં પટ્ટી છે એની જગ્યાએ લાલ કલરની પટ્ટી જોવા મળશે અને અહીંયા બસનું આઇકન તમને જોવા મળી રહેશે. હવે એપ્લિકેશનની મિત્રો વાત કરીએ, કયું એપ્લિકેશન છે, તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, તો તમને પ્લે સ્ટોરમાંથી મિત્રો મળી રહેશે. જીએસઆરટીસી લાઈવ કરીને આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે.